લે આથી લે.
અહીંયા હા.
વાહ.
અહીંયા સામાન છે ને હવે પછી કને કને ડગાવ હેજો તારે ડોશી મરી જાય.
વાહ કે યાર. નાના શકન જો કરી ખબર નહીં પડતી.
તો
આપણે પેલા સરેરામ જોવા જાવ પેલું.
હે?
સરેરામ જોવા જાવ પેલું.
શું છે એમ જોવા?
શું ટોકન?
અલ્યા પણ તને દુબે અલ્યા આલ્યું કે તોકો આલ્યું કે
ટોકન તો ટોકન કોક આવે ને. અરે ની યાર, પેલું આવે ને યાર, ટોકન પેલું સૈયાર સરળ કે એવું કોક નવું પિક્ચર, પેલું ટ્રેન્ડિંગમાં નવું નીકળ્યું કોક.
બોલો કે યાર તમે તો લ્યા.
પિક્ચર, હા પિક્ચર.
હા, આપણે દેશ ભાષામાં બોલો કે યાર તમે તો. અલ્યા હવે જૂના પિક્ચર જોવા જવાતું છે.
ના, નવું ટ્રેન્ડિંગમાં નીકળ્યું યાર. અને તું રોતો ના.
હા, અને એમ નહીં કહેતો તો આવ્યું તમે નહીં જો એમ કહું તાન.
અરે ચમ લીધું ખબર? આપણે મૂંગો આવે યાર. આર્યું આર્યું મારો છોકરો કહેતો હતો.
હા,
ઈરો જોઈને આવ્યો કે મને શું કહેતો ખબર કે અરે કે તમે કે રૂમાલ લઈ જો કે આ નક્કી રોઈ જાઓ તમે, રૂપવા થાય ને એટલે.
અલ્યા હું તો મારા ડોશીમાં તોય નહીં રહ્યો ને હવે થોડી કોઈ જોતો છું પણ.
રોતો ના.
એટલે હું શું કરું? પણ તાર જાવ જાતા જા.
નહીં આબુ.
નહીં આ પૂછો તમે તાર જાતા હો. મારા પાસે પૈસા અહીંયા પૈસા નહીં લ્યા મારા પાસે.
એ યાર નહીં યાર યાર. પણ મારા છોકરા બે ટિકિટો કઢાઈ યાર.
હા,
મારું લેતા આવ્યો યાર કે તમે એટલો કાકો બેજો.
ખરેખર ઘરે બેસે બેસે એવો કંટાળો મારો ભેલું લાયો હોય લે લાયો. અલ્યા ભેલું, અલ્યા હું તો કહું હું તૈયાર તો થઈ જાઉં પણ
હા, ત્યાં નહીં થાવ યાર. આગળ જો આપણે બહુ જોવા જવાનું યાર.
સાચી વાત ને જોઈને પાછું જાવ તો યાર ને.
હા
ભલે ભલે,
યાર, વાન્યા કરશું યાર. બૈરાનું ચાવડો ખેંચી બહુ.
એક મિનિટ ભલે. હું તો કોઈ તારો પેલો તો છું ને, એટલે તારા થોડો મોટો છું એટલે થોડું મોન આવવાનું થાય હો.
હા,
હું મારું મોન જ નહીં હાલતો હતો.
હેડની યાર.
દર્શક મિત્રો, કાલનો ચેલેન્જ તો અમે પૂરો કર્યો તો નતો પૂરો કર્યો કે આપણે?
કાલ આપણે પૂરો કરી રાખો.
હા, અહીં તમે કહો એવો અમે ચેલેન્જ કરશે ખાલી કરી લે.
આપણે કુંજુ ભરવાનું નાવાનું.
અરે તમે એવું કર, તમે એવો ચેલેન્જ આલો કે મને ગમે, મારા ડોશીને ગમે એવો ચેલેન્જ આલો તમે દર્શક મિત્રો.
કાકા, માને કેમ આવું કહું છો?
હા, અરે ડોશીને ગમે, મને ના ગમે.
તો માને આવું.
એટલે મગનજી, હું ચેલેન્જ આલું, 24 કલાક તમારા છોકરાને માર માર કરો એવો ચેલેન્જ આલો તમને.
હા, અરે આ વાળી કયો ચેલેન્જ? માર વિડિયો બગાડ્યું આગેવાન તમે તો.
તે તો તમારા છોકરાને તમે લે સમજણ નહીં આલતી, તમને કોઈ થોડી બુદ્ધિ નહીં આલે આલી હોય એ ન્યામાં તો બધાને હેરાન કરાય.
હા, કોને હેરાન કર્યા? હું પૂછ્યું
એટલે હમણાં હમણાં કાલ સાહેબને ફોન આવ્યો કે નવું નવું માટલું બધા છોકરાને પીવા રાખ્યું ને મેચ્યું ને પાણી ભરીને, તો કે આ ફોડી નાખ્યું આને, અને કે હમ ભણતો નહીં સાહેબ અને છોકરા બધા હેરાન કરે. થોડું આમ વિદ્યા, આ આમ તો કદી વિદ્યા ને રખાડ છો આમ આવી.
એ કાકા, મને કાંઈ તાવ નતો આવ્યો, તાવ તાવ આવ્યો તો પૂછ્યું મારા કાકા.
અલ્યા બારો આગળ.
તાવ આવ્યો તો પેલો મેમો ચો ના તો તાવ આવ્યો તો.
અલ્યા આગળ બારો, હું તમને એમ કહું, તમારે જો કહેવાના આવે, તમે કોઈ બા બીજા હોય તો તમે કહેવા આવો ને હાલા.
હા, તે ફોન મને આવે છે સોયાનો ડાયરેક્ટ, ગમે ગામમાં કશું ને ફોન ડાયરેક્ટ મને આવે છે કે આ ઓય ને ઓય ને કર્યું.
અલ્યા સાહેબ ને કહેવા આવવું પડે.
એટલે સાહેબને તમારા જેવા વાલી હોય ને તો સાહેબે ગામમાં પગ ના મેકી કરી. આ તમારા કારણે સાહેબ ભણાવવા નહીં આવતા આમાં.
સાહેબ કેમ પગ ના મૂકી કીધું? સાહેબ ને કહેવા આવવું પડે, તમારે ના કહેવાય કોઈ.
હા, તમે આજ ને આજ મન આવું કહો તો સાહેબને આમ કેટલો પાવર કરતા છે. સાહેબ કદી આવ્યો કે ગામમાં?
એટલે સાહેબ અમુ તો કશું બહાર નહીં કરતું, ખાલી કહું છું સાહેબ ને આવવું પડે કહેવાય તો.
તમારી બીકે તો છોકરાને કશું બોલતા નહીં.
એ તો સાહેબ ને આવવું પડે કહેવા આગેવાન તાળી.
મને સાહેબ એવું કીધું કે યાર હું ફોન કર્યો ને મગજની ફોન કર્યો ને તો ગોઠને મન બોલવા સાલ કોઈ તમે છોકરાને ભણાવતા નહીં, ભણવા દેતા નહીં, બગાડો હોય એ ભણવા એ બગાડવા દે ભણવા જાય કણ.
એટલે એ તો ફોન કર્યો તે સાહેબ ને એ તો બોલવું જ પડે તાળી, ના ભણાવી તો કશું લેસન બેસન કે વાંચવાનું નહીં આવતા, ઘરે બેસી રહેતું હોય યાર.
તો મારો છોકરો તો કહાણી કરતો છે ને તો રોજ આવીને લેસન કરે, બધું કરે, વાંચતો આખો દાડી. તો હું યાર તો હીરો હું એમ પૂછું ને તો હીરો કે બસ સાહેબ કમ્પ્લેટ ભણાવે ને રોજ લેસન આલી કે હારો હીરો લેસન કરતો ને રખડતો હોય આખો દાડી.
એ કશું લેસન નહીં આવતા તો લેસન આવતા હશી.
ઉવા કાકા,
આ ફોનનો ઉપાડો લીધો છે તો આખો દાડી વિડીયો બનાવી બનાવી કરે છે. વિડીયોમાં મેકો, પહેલા છોકરાને ભણાવો.
એટલે હું આમ કહું જવા લાગે તો જાતું નહીં મારું ઓળશું.
તો કાલથી જો કાલથી ફરિયાદ આવી તો તાર કાકો નહીં બાબુ, હું ફરી વળી હોર રાખજી બાબુ.
યાર હવે આપણે બ્લોગ ઉતારવાનો ને આ જતું રહેજો.
કાંઈ જતો એમ.
હા,
તમે ક્યારે કે વિડીયો બનાવો, આપણે પૈસા આવશે તો નાહીને જવું એમ નતા કહેતા તમે
એટલે એ તો કેવું પડે પણ જવું પડે હાલ તો.
કે કેવું પડે, જવું પડે.
હારું, એ જે બ્લોગ અમે.
લે મને હેડી લે હેડી માખું હેડ. કોઈ હેડવા નહીં ગયા. લે આ જોન શું લે, હું વાજી નહીં વધારે ઊભા ઊભા રહો. મારું શું આ વા બેન કોગડી અડાડે તો અરે પાછું સોડી ઝઘડો કરી દે તો આજ હું ઓન ઠેલી મિલે ભય નાખશે તો વાને કશું ના કર્યું. મને કોક તો ખોટ લાગે જ છે આગળ જોડે.
અલે શું થયું લે? અલે પણ શું થયું તો કહો.
ના કેવું તો રવા દો, અમારે જો કોઈની ગરજ છે, અમે કોઈ કોઈના માટે આવતા નહીં, કોઈના માટે જાતા નહીં. હો અલે
લે મહિના, લે મહિના, પેલી અમે કીધું લે મહિના, મહિના.
લે વાનું શું થયું લ્યા?
મહિના પેલી કીધું હા.
એટલે વાનું સરચી ચૂક શું લ્યા?
મહિના મહિના આઈ મારું છું પેલી શાળા કર્યા કે મહિના મહિના.
લે લે પકડ ના.
લે અલે
અલે શું છે લ્યા, શું છે?
તો જો આગળ દોડતા દોડતા
એટલે પેલું ગોડું થઈ ગયું, પેલું સત્યનાશ થઈ ગયું ગામનું. હવે તો આખું ગામ ગોડું પર થઈ જાય હવે.
શું લે, પણ એમ તો કે
અલે હવે પેલું ગોડું થઈ ગયું છે, મગજ જતું રહ્યું એનું.
શું ગોડું થઈ ગયું? કોનું મગજ જ્યું પણ એમ તો કે.
મોનથી બોલાવો, મોનથી બોલાવાનું, નક દોત વેરી નશો બધાય.
હા તો એ હમું, હા હમું બોલો તો
પેલું મેરી ગોડું થઈ ગયું છે, ખબર નહીં મન.
કેમ કેમ શું થયું? તમે કઈ ખબર પડી ગોડો?
હું પેલા તબલા ફાઈને બેઠો હતો કે એટલે વળી રોતો રોતો આવ્યો કે હું કરતો કરતો આવ્યો, મારા બેઠો.
હા
હું એને બોલાયો એટલે બોલે ના મને. અને પછી હું ઊભો થઈને હેડવાનું છે ને મમન પકડીને પાછો ખેંચી લઈ ગયો.
એટલે તાણી હું હમણાં હોય થઈને જતો હતો ને તે હું થેલી મેલ્યો ગારામ તો મને કશું ના બોલે ના કોમ તો કોઈ કોગી અડાડે તોય તારે ઝઘડો કરી દેતો.
હા, તો તમે ઠેલી મેલો કારણ કોઈક વાજ્યું નતું એને?
હા નતું આજે એમ તો ભય પડતો થયો તો પણ બોલે ના કશું, જતો રે એમને.
તો તમે કોઈક વગાડ્યું છે.
નહીં વગાડ્યું, હું તો ખાલી ઠેર્યો તો કશું નતું કર્યું.
હા તો હેડો હવે.
તો ખાણ જે જોડે હેડો છોના મોના એ ગોડું થઈને મરી દા ના કમણે
એટલે પછી તો મારે બધે નમણે તો
કશું ના મારે, હું નહીં તો હેડો. એટલે આ મેરુજી પકડો, પકડો, ઉભા રહો, ઉભા રહો. આ મેરુજી તમે કેમ ગોડા જેવા થઈ જાય? શું થયું તમારે?
આટલું ટૂંકો ખાવા જવું.
હા
ટુંબો ખાધો યાર. હેડો ચેડે ચેડે હાથું ટુંબો ખાઈ જાય તો.
સાચી વાત છે ને, કોક ભાડે ને કોક કહે કે ગાડા હોવાને ભાડા તો તોય ના રૂચા.
હા તો હેડો પેલા.
કેવી છે?
અલે ઓય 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 એ મેલ્યા, છોડ છોડ લે છોડ લે આ તારી.
છોડો છોડો છોડો.
ઓમાં. આ શું કરો? આ શું કરો?
આ શું છે?
આ શું કરો?
મારે મરી જાવ.
હા, મરી જાવું હે?
અલ્યા.
પકડો પકડો, હડો હડો, પેલા કન લઈ જાઓ, હડો.
પણ
તમે શું થયું? કે તમે ગોળે ગોળે એમ કરો હોય ભાડો.
સલારા.
હા.
સલારા.
એટલે મનાજી સલારા નહીં, એક પિક્ચર આવ્યું છે નવું સૈયારા.
શું?
મારો છોકરો જોઈને આવ્યો રહ્યું.
હે?
મારો છોકરો જોવા ગયો ને તે ઘરે આવીને કોમ એ ખાતોય નતો, બે દાડા ગાધું નહીં.
અલ્યા, વરસાદ આવ્યો, તમે હોય પેલા.
ગાધું નહીં બે દાડા તો.
તો દોસ્તો, દર્શક મિત્રો, વરસાદ આવતો હતો એટલે અમે ઓય બેઠા હતા નીલા છોકરા. અલે, હું થયું હોય?
અલે સૈયારા પેલું પિક્ચર જોઈને આવ્યા તો ગોડા થઈ ગયા
હા દોસ્તો, અમારા ગામમાં એક તો સૈયારા પિક્ચર જોવા ગયો તો ગોડો થઈ ગયો. દોસ્તો, આજની તાજા ગરમા ગરમ ખબર, અમારા ગામમાં એક ડોહો સૈયા.
લે બંધ કરા, ફોન બંધ કરા.
તમે બંધ કરાવો, મારે કેવું તો કે નહીં માનતા અમે.
બંધ કરું નહીં કરું તમારે તો ગોડા થઈ જાય એનું આમ કરો કે આખું ગોમ ગોડું થઈ જાય એટલે આવી રીતના વાત કરો છે.
અલે, વિડિયો ઉતારવા દો.
ના ઉતારો વિડીયો વિડીયો.
એક તો વિડિયો નહીં ઉતારવા દેતા.
અલ્યા, એનો ફોન લઈ લીધો પેલા.
લે લઈને છોકરા ફોન લઈ લે અને આ છોકરા બાજુ ગોડા થઈ ગયા.
હા કાકા, ડેટા લો મેં.
અને વાન કો કરો, વાન કો કરો, અરે ગોડા થઈ જાય.
અલ્યા એ.
અલે આ.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.